તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસને વાર શનિવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે લસણ. તો ખેડૂત મિત્રો, લસણની વાત કરીએ તો કે ગોંડલમાં લસણની ત્રણ હજાર કટ્ટાની આવક થઈ ત્યારે ભાવમાં સ્થિરતાનો માહોલ. રાજકોટ અને જામનગર સહિતના યાર્ડોમાં રજાઓ ચાલુ થઈ ગઈ હોવાથી આવકો બંધ. જેતપુર માર્કેટયાર્ડમાં લસણના ભાવ બસો રૂપિયાથી ઉપરમાં પંદરસો ને એકતાલીસ રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં આઠસો ને એક રૂપિયાથી ઉપરમાં બાવીસો ને એક્યાસી રૂપિયા સુધી બોલાયા. ચણા. તો ખેડૂત મિત્રો, ચણાની વાત કરીએ તો કે ચણામાં મંદીનો દોર યથાવત, ભાવમાં વધુ મણે પચીસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો. ચણાની બજાર હાલના નીચા ભાવથી સ્ટોક કરનાર લાંબા ગાળે ફાયદોકારક રહેશે. ત્યારે જૂનાગઢ માર્કેટયાર્ડમાં ચણાના ભાવ એક હજારને વીસ રૂપિયાથી ઉપરમાં બારસો રૂપિયા અને જસદણ માર્કેટયાર્ડમાં એક હજારને ત્રીસ રૂપિયાથી ઉપરમાં અગિયારસો ને છવ્વીસ રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે કપાસમાં સતત ત્રણ ચાર દિવસથી ઊંચા મથાળેથી ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ત્યારે કપાસમાં સીએઆઈએ અગાઉ બસો ને ચોરાણું પોઈન્ટ દસ લાખ ગાંસડી રૂ મૂકેલ અંદાજ હાલ સુધારીને ત્રણસો નવ પોઈન્ટ સિત્તેર લાખ ગાંસડી મૂક્યો. ત્યારે અમરેલી માર્કેટયાર્ડમાં કપાસના ભાવ નવસો ને એંસી રૂપિયાથી ઉપરમાં પંદરસો ને એંસી રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં અગિયારસો ને એક રૂપિયાથી ઉપરમાં પંદરસો ને એકોતેર રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે સિંગતેલમાં નિકાસ વેપારથી હાલ તેજીનો વાયરો જોવા મળી રહ્યો છે. ત્યારે ચીન જેવા દેશો સિંગતેલની આયાત ચાલુ કરે તો ફરીથી ભાવની સપાટી સારા સ્તર પર જોવા મળી શકે છે. જૂનાગઢ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ એક હજાર રૂપિયાથી ઉપરમાં બારસો ને સાઠ રૂપિયા અને જેતપુર માર્કેટયાર્ડમાં નવસો ને એકોતેર રૂપિયાથી ઉપરમાં બારસો ને છોતેર રૂપિયા સુધી બોલાયા. ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે હાલ ઉતારામાં કાપ અને દેશમાં ઘઉંનો સ્ટોક બફરના નિયમ કરતાં ઓછો થાય તેવી ધારણાઓ. ઘઉંના ભાવ હાલમાં છસો રૂપિયાથી છસો ને પચાસ રૂપિયાની સપાટી પર સ્થિર જોવા મળી શકે છે. ત્યારે મહુવા માર્કેટયાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ ચારસો ને પંચાવન રૂપિયાથી ઉપરમાં છસો ને બાસઠ રૂપિયા અને અમરેલી માર્કેટયાર્ડમાં ચારસો ને અગિયાર રૂપિયાથી ઉપરમાં છસો ને ત્રેસઠ રૂપિયા સુધી બોલાયા. જીરું. તો ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો કે જીરુની બજારમાં આવકો ઘટવાની સાથે ધીમી ગતિએ વાયદામાં સુધારાની ચાલ જોવા મળી રહી છે. આગામી મહિનામાં જીરુના ભાવમાં કોઈ મોટી મુવમેન્ટની સંભાવના નથી. ત્યારે ગોંડલ માર્કેટયાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર પાંચસો ને એક રૂપિયાથી ઉપરમાં પાંચ હજાર ને અગિયાર રૂપિયા અને જામજોધપુર માર્કેટયાર્ડમાં ચાર હજાર ને બસો રૂપિયાથી ઉપરમાં ચાર હજાર સાતસો ને એકાવન રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.